મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 19/7/2024, શુક્રવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સવારના 11:10 થઈ છે અને 20થી 25 મિનિટથી આ વરસાદ ધબધબાટી બોલાવે છે. શું છે, મજામાં ભાઈ? મોજ ને? વાહ ભાઈ વાહ, મસ્ત વરસાદ ચાલુ છે અત્યારે. કાચું હોનું વરસે છે ભાઈ અત્યારે. ગઈકાલે રાતે જે વરસાદ પડ્યો, 4થી 5 ઇંચ વરસાદ પડ્યો હતો મોટી ગોપમાં, અને કડાકાન ભડાકાન જે થયા હતા એ મેં મારી 40 વર્ષની ઉંમરમાં નહોતા જોયા એવા કડાકાન ભડાકાન જોયા હો ભાઈ. જોરદાર ગઈકાલે રાતે તોફાન હતું. અત્યારે શાંત વાતાવરણ છે અને ધીમો અને વળી કંઈક ફૂલ વરસાદ ચાલુ થાય છે. રેલી જેવું થઈ ગયું છે. ગાઈ ગયો જો પાછો વરસાદ, પણ અત્યારે વાંધો નથી. ધીમી ધીમી વીજળી થાય છે અને ધીમું ધીમું ગાજે, એટલે કંઈ બીક જેવું કાંઈ છે નહીં. કાચું હોનું વરસે છે ભાઈ. જેવો જોતો તો એવો જ વરસાદ ચાલુ છે અત્યારે. સારું ભાઈ, અત્યારે એનો વરસાદનો જુવાની મહિનો કહેવાય. જેટલો વરસાદ પડે એટલો ઓછો, કારણ કે વરસાદથી બધાયને અત્યારે ફાયદો જ થાય છે. ખેડૂતોમાં ખુશી થાય, મજૂરોને સારું, વેપારીઓને સારું, બધાયને સારું. કારણ કે હવે આપણે સાતમ આઠમનો તહેવાર નજીક આવે છે, એટલે વરસાદ થયો એટલે તહેવાર હવે મોજે મોજમાં થવાનો છે. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સપોર્ટ કરો. એક સબસ્ક્રાઈબથી કાંઈ ના થાય એવું નથી, બધું થાય. કારણ કે જો આ વરસાદ પડે છે, ટીપે ટીપે પાણી ભરાય, ટીપે ટીપે છેલ્લું ભરાય, છેલ્લામાંથી નદી ભરાય, નદીમાંથી તળાવમાં આવે, વાવમાં આવે. એટલે બધા સબસ્ક્રાઈબ કરતા જાઓ, સપોર્ટ કરતા જાઓ. હું એક નાનો માણસ છું. નાના માણસને આગળ લઈ આવવા માટે પબ્લિકનો સપોર્ટ, સાથ સહકાર હોવો ખૂબ જ જરૂરી છે. એટલે મને સાથ સહકાર આપો, સપોર્ટ કરો, જેથી કરીને હું આગળ આવું. જોરદારનો વ્યૂ છે હો ભાઈ. આકાશ આખું એકરસ થઈ ગયું છે, રેલી જેવું થઈ ગયું છે અત્યારે. જોરદારનો વ્યૂ છે. પવન અત્યારે હાવ શાંત થઈ ગયો છે. જેવો વરસાદ જોઈએ એવો જ વરસાદ ચાલુ છે. વાહ ભાઈ વાહ.
આપણી લાલ કલરની ફંટી છે એ હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, હાઈ ક્લાસ થઈ ગઈ છે ભાઈ. વાહ ભાઈ વાહ. ચોમાસામાં આખું વાતાવરણ જ આખું અલગ થઈ જાય હો ભાઈ. વર્ષો હજી વર્ષો મેઘરાજા, જેટલું પાણી હોય એટલું ઓછું હો ભાઈ. પાણી વિના બધું ખોટું. વાહ ભાઈ વાહ. જળ એ જ જીવન છે, જળ વિના બધું ખોટું છે ભાઈ. ગાજે છે હો, ધીમો ધીમો ગાજે છે. લાઇટ ગઈકાલે રાતે વહી ગઈ હતી ને સવારે 2-3 કલાક આવી અને પાછી અત્યારે વહી ગઈ છે. બજારમાં પાણી અત્યારે હોપટ નીકળે છે, જોરદાર વ્યૂ આવે. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, સપોર્ટ કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. નાના માણસને આગળ લઈ આવો, સપોર્ટ કરો. આકાશ આખું એકરસ થઈ ગયું છે. લગભગ આજ આખો દિવસ વરસાદ ધબધબાટી બોલાવે એવું લાગે છે. બજારમાં પાણી હોપટ જાય છે અત્યારે. જો ગાજવીજ વધી ગઈ છે પાછી, જોરદાર ગાજે છે. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. પવન અટાણે હાવ શાંત છે. મહાદેવ હર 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 મહાદેવ.